નટુભાઈ સર્કલથી ગોત્રી હોસ્પિટલ તરફ જવાના માર્ગ ઉપર બે કાર વચ્ચે અકસ્માતની ઘટના બની હતી. શહેરમાં અકસ્માતની વણઝાર વધી છે, તેવામાં નટુભાઈ સર્કલથી ગોત્રી હોસ્પિટલ તરફ જતા ગોત્રી બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડી ડિવાઈડર સાથે અટકાઈ ગઈ હતી. ફોર વ્હીલર ગાડીમાં પરિવાર સાથે એક નાનું બાળક પણ સવાર હતું. પાછળથી બીજી ગાડી આવતા તેને પણ અડફેટે લીધી હતી, જેમાં કાર ચાલકે ની બ્રેક ફેલ થઈ ગઈ હતી અને બસો મીટર સુધી ગાડી તેની આગળ વધી ગઈ હતી. સમય સૂચકતા અને હેન્ડ બ્રેક ખેંચતા ગાડી રોકાઈ ગઈ હતી, પરંતુ તેની કારને મોટું નુકસાન થયું છે. સદનસીબે આ ઘટનામાં મોટી દુર્ઘટના ટળી છે. જ્યારે અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસને જાણ કરતા તેઓ સ્થળ ઉપર આવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.